નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા તંત્રની કામગીરીમાં ભ્રષ્ટાચારની ગંધ. છોટાઉદેપુર જિલ્લાના બરોજ ગામથી જોજ જતા રસ્તાના માર્ગ પર રોડ ઉપર પડેલા ખાડાનું પુરાણ કામ ચાલી રહ્યું હતું, પરંતુ જે રીતની ખાડાનું પુરાણ કામ કરવામાં આવી રહ્યું હતું તે જોતાં તંત્રની કામગીરી પર સવાલ ઊભા થાય છે. શું છોટાઉદેપુર જિલ્લાના અધિકારીઓને ખબર છે કે ખાડાનું પુરાણ કેવી રીતે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે? રિપેરિંગના નામે ખાડામાં ફક્ત માટી અને ખડકનું પુરાણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને રોડ રિપેરિંગના કામમાં ફરી ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. તેમજ છોટાઉદેપુર જિલ્લાની વિકાસની કામગીરી પર પણ સવાલો ઊભા થાય છે કે સ્થાનિક તંત્ર દ્વારા એવા કયા કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવી રહ્યું છે જે આટલી હલકી ગુણવત્તાવાળા કામો કરી રહ્યા છે. રિપેરિંગના નામે ખાડામાં ફક્ત માટીને ખડક નાખવામાં આવી રહ્યા છે, તેમાં ડામર પણ નાખીને મજબૂત રીતે કામ કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. પરંતુ સ્થળ પર જે રીતની રોડ પરના ખાડાની પુરાણની અધકચરી કામગીરી દેખાઈ રહી છે તેને જોતાં એવું લાગી રહ્યું છે કે ટૂંક સમયમાં ફરીથી આ રોડ ઉપર મસ્ત મોટા ખાડા દેખાવાનું શરૂ થઈ જશે. ધન્યવાદ.